ફર્સ્ટ એટલે વર્ષનો અંતિમ દિવસ. ઠેર ઠેર પાર્ટી અને ડીજે નાઇટના આયોજનો કરવામાં આવ્યા છે અને આ બધા વચ્ચે Rajkot સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનમાં વિદ્યાર્થીઓ દ્વારા અનોખી રીતે બે હજાર ત્રેવીસને વિદાય આપી હતી. ભારતીય સંસ્કૃતિ મુજબ વિદ્યાર્થીઓએ જાતે જમવાનું બનાવી સૌ સાથે મળીને ભોજનનો સ્વાદ માણ્યો હતો. આજના યુગમાં આપણી જૂની પરંપરા મુજબ વિદ્યાર્થીઓએ પોતાના હાથે જ બાજરાના રોટલા અને ઓળો બનાવ્યો હતો, જેમાં મનોવિજ્ઞાન ભવનમાં શિક્ષકોએ તેમને સહકાર આપ્યો હતો.
જે મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ અને અધ્યાપકો દ્વારા એક અનોખું આયોજન છે અને એ આયોજન એ છે કે bye bye twenty three bye bye twenty three અંતર્ગત મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ જાતે રસોઈ બનાવી અને આપણા ભારતીય કલ્ચર છે કે રસોઈ કરનાર વ્યક્તિને એક પણ એક પ્રકારના અન્નપૂર્ણા દેવી માનવામાં આવે છે. એટલે આપણે જોઈ શકાય છે કે બધી દીકરીઓ જે છે જાતે રોટલા બનાવશે, છોકરાઓ એ એ જે છે એ રીંગણાનો ઓળો બનાવશે અને આપણું જે દેશી ભાણું જે છે ગોળ ઘી સહિતનું એ બધું આજે પીરસી અને એક ભારતીય સંસ્કૃતિને મહત્વ આપીને બાય બાય ટ્વેન્ટી થ્રી મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓ એ ઉજવી રહ્યા છે. જે ખાસ કરીને અત્યારનું જે પાશ્ચાત્ય કલ્ચરનું જે હાવી થઈ ગયું છે અને રાતના પાર્ટીઓ કરવી અને કેટલાક આલ્કોહોલનો ઉપયોગ કરવો એવી જે જ્યારે થઈ રહી છે ત્યારે મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાને આગળ વધારવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે એક અધ્યાપક તરીકે મને આનંદની લાગણી થાય છે કે અમારા વિદ્યાર્થીઓની અંદર આ પ્રકારની હકારાત્મક અને ભારતીયતાની જે લાગણી જે છે એ ખૂબ મહત્વની જોવા મળે છે.
અમારા મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાં ભારતીય પરંપરા દ્વારા અમારા જે અધ્યાપકો છે એના શિક્ષણ અનુસાર એક નવીન કાર્ય કરે છે ને બધા સાથે મળી અને એવી એક ઉજવણી કરવામાં આવે છે કે જે સંસ્કૃતિ ભૂલાતી જાય છે ને એ સંસ્કૃતિને જીવિત રાખવા માટે આજે રોટલા અને શાકનો પ્રોગ્રામ છે. ત્યાં અમારા અધ્યક્ષ સર જે જોક્શન સર છે એમના દ્વારા ઓરડો બનાવવામાં આવ્યો છે અને અમારા બધા વિદ્યાર્થીઓ સાથે મળી અને બાજરાના રોટલા અને આવી સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવાના છે. આ નાની નાની બાબતો બધી જે ભૂલાઈ જતી જાય છે સાંસ્કૃતિક કાર્યક્રમો, એ જે પરમ ભારતીય પરંપરાને જીવિત રાખવા માટે આ કાર્યક્રમ કરવામાં આવે છે.
મહેસાણા ટ્રેનમાં બોમ્બનો મેસેજ મામલે કાર્યવાહી કરાઈ છે. હવે.